સમાચારમાં આગળ વાત, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું નામ લીધા વગર મુખ્યમંત્રીએ ચાબખા માર્યા છે. ભૂતકાળમાં પણ અનેક યોજનાઓ બનતી હતી, ભૂતકાળની યોજનાનું નામ પણ લોકો સુધી નહોતું પહોંચતું. દસથી બાર વર્ષથી અણઉકેલાયેલા પ્રશ્નોનો નિકાલ થયો છે. સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં પ્રશ્નોનો નિકાલ થાય છે. મફત આપતા આપવા કરતા તેનું સ્વમાન જળવાય તે જરૂરી છે. આ નિવેદન સીએમએ આપ્યું છે અને કહ્યું કે મફત આપીએ અને સ્વમાન ઘવાય તે યોગ્ય નથી. મફત આપીએ અને સ્વમાન સાથે આપીએ તે જરૂરી છે.
નહીં તો ઘણી બધી યોજનાઓ પહેલાંય બનતી હતી, પણ એ લોકો સુધી નામે ખબર ના પડે. નામ ખબર હોય તો યોજનાનો લાભ લેવા જાય ને. પણ આજે ભલે આપણે ડેની જગ્યાએ હવે આખા વર્ષ દરમિયાન આપણે સુશાસન ઉપર ખૂબ મોટો ભાર મૂકીએ છીએ અને એ ભારના હિસાબે જ આજે લોકોમાં આજે સ્વાગત ઓનલાઈનનો કાર્યક્રમ તમે જુઓ તો ઘણી વખતે આપણને એમ લાગે કે આટલી બધી આપણે દરેકે દરેક ડિપાર્ટમેન્ટ કામ કરે છે, સુશાસનમાં આપણે આગળ વધી રહ્યા છીએ, લોકોની સુખાકારી માટે આગળ વધતો, પણ સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ માટે માન્ય વડાપ્રધાનશ્રીને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આજે પણ કેમ તો કે ભાઈ સ્વાગત ઓનલાઈનમાં જે ફરિયાદ નાગરિકની આવે છે એ ઘણી વખતે દસ દસ વર્ષ, બાર બાર વર્ષ પ્રશ્ન ઉકેલી ના શકાય, વહીવટી પણ ગૂંચવણ હોઈ શકે, પણ છતાંય એ ઉકેલવાની નિર્ણય શક્તિના અભાવના કારણે છે સ્વાગત ઓનલાઈનમાં આવી તો શકે છે, તો એનો પ્રશ્નનો નિકાલ આવે. એટલે સ્વાગત ઓનલાઈન સુધી એટલું સારું આપણે ગોઠવણ કરી છે કે જેવટે મુખ્યમંત્રીની સમક્ષ રજૂઆત થાય તો કદાચ વહીવટી ગૂંચ હોય તો પણ એ દિવસે નીકળી જઈ અને એને જે એની ફરિયાદ હોય એનો નિકાલ થતો હોય છે.